જય શ્રી મહાકાલ, જય માતાજી બધાને. ખાસ આ વિડીયો એટલા માટે હું બનાવી રહી છું, મારા ફેક એકાઉન્ટ, મારા સ્નો વ્હાઇટ આઈડીના નામના જેટલા લોકોએ ફેક અકાઉન્ટ બનાવ્યા છે ને, હમણાં માતાજીના પ્રસંગમાં ને એમાં થોડી હું બિઝી હતી બેટા, પણ તમારા બધાના ઘેર હું આવું છું. હા, ચિંતા ના કરશો. અને પછી જોવા જેવું થશે. હા દીકરા, બહુ. જય માતાજી, જય શ્રી મહાકાલ. આ વિડીયો એટલા માટે છે કે મારા જે સ્નો વ્હાઇટ આઈડીના નામના જેટલા લોકોએ મારા ફેક એકાઉન્ટ બનાવ્યા છે ને, બધાના સાયબર કેફેમાં, સાયબર ક્રાઇમમાં જઈને કમ્પ્લેન કરી, સ્ક્રીનશોટ બધાના લઈ રાખ્યા છે. કારણ કે પબ્લિક મારી જોડે ફોટો ને એવું તેવું પડાવવા તો આવે છે, મારી આઈડી એમને મળતી નથી. ખાસ કરીને પબ્લિકની કમ્પ્લેન એ છે કે તમારા એટલા બધા ફેક એકાઉન્ટ બની ગયા છે અને બધા ફેક એકાઉન્ટમાં 30 30, 40 40, 50 50 કે ફોલોવર્સ. ઓફિશિયલ સ્નો વ્હાઇટ કરીને જેટલા લોકોએ મારી આઈડી બનાવી છે એ બધા, ભલે વિડીયો વ્યૂઝ જાય એ જાય, મને ફરક નહીં પડતો, બરાબર? એટલે મહેરબાની કરીને તમે લોકો છે ને ઓફિશિયલ સ્નો વ્હાઇટ નામ હટાઈ દેજો. બીજું બધું ભલે રાખતા, તમે પોસ્ટ કરતા, મને ફરક નહીં પડે, ચાલશે, બરાબર? દુનિયાના કોનાના કોનામાં જાય વિડીયો ને તે બધું, તે મને ચાલશે. હું કીધું, પણ જે લોકોએ ફેક એકાઉન્ટ બનાવ્યા સ્નો વ્હાઇટ આઈડી ના નામના, હે ગંદી અભદ્ર વાતો કરે છે લોકો જોડે મારા આઈડી થી, તે વસ્તુ ના થવી જોઈએ. હજુ એક મોકો છે, જે લોકોએ બનાવ્યા છે ફેક એકાઉન્ટ, પહેલા મેં વિડીયો નાખ્યો તો ઘરે હતી ત્યારે, અને અત્યારે ખાસ કરીને કહું છું કે જે લોકોએ કર્યા હોય સ્નો વ્હાઇટ નામના એકાઉન્ટ, એ લોકો નામ હટાઈ દે સ્નો વ્હાઇટ ખાલી. શું કીધું? સ્નો વ્હાઇટ નામ હટાઈ દો, બીજું કઈ જોઈતું નથી મારે. નહીં તો જોવા જેવી તો થશે બેટા. હા, ચિંતા ના કરો. તમારી સોસાયટીઓ કે તમારા ઘર આંગણે આવીને કેવું કરું છું પછી હું. માસી બાત છું. હા, ચિંતા ના કરતા, છોકરી ના સમજતા કોઈ. જો ઓફિશિયલ સ્નો વ્હાઇટ કરીને જેટલા લોકોએ મારા નામની આઈડી બનાવી છે ને, એ બધા હટાઈ દેજો, નહીં તો ખરેખર તમારી સોસાયટી, તમારી સોસાયટીઓ અને જે કંઈ તમે રહેતા હોય એ તમારા ફરિયા બરિયા બધા જોવા ના ચડે એવા દિવસો ના આવે તો મને કહેજો બેટા. એક એકના ઘેર જઈશ હું. હા, તમને ફેક એકાઉન્ટ બનાવવાનું બહુ દેખાય છે ને માસીઓના? શાંતિ રાખજો, આવું જ છું, શાંતિ રાખો. હા, બધાની કમ્પ્લેન થવાની છે. સાયબર કેફેમાં જઈને હું કમ્પ્લેન કરવાની છું. ખાસ કરીને બધાના સ્ક્રીનશોટ મેં લઈ લીધા છે અને તમારા ઘરના ડિટેલ્સ કાઢીને બેટા હું તમારી પાસે આવું છું. ચિંતા ના કરશો, તમારે આવવાની જરૂર નહીં. જે લોકોએ મારા ફેક એકાઉન્ટ બનાવે, સોસાયટી જોવા ચડશે. હો, ચિંતા ના કરશો. તમે ફેક એકાઉન્ટ બનાવી બનાવીને બેઠા છો સ્નો વ્હાઇટ આઈડી ના નામના, હો. મને મારી આઈડી ટેગ કરવી હોય તો મને મારું રિયલ એકાઉન્ટ નહીં મળતું. તમને લોકોને પબ્લિસિટી જોઈએ છે સ્નો વ્હાઇટ આઈડી ની. પહેલા મેં કીધું તું, Himani માસી ફેન પેજ બનાવો, ફેન પેજ બનાવો. કોઈ બરાબરી કરવાની શું જરૂર છે? ઘાઘરા પહેરી લો મારા નામની અંદર. તમને એટલું બધું મારા ફેક એકાઉન્ટ બનાવવાનું સૂઝે છે તો વિડીયો નાખો છો એની મને ના નહીં. નાખું એટલે તરત એમના એકાઉન્ટની અંદર વિડીયો આવી જાય તરત જ. એટલે મારા મારા ફેક એકાઉન્ટ કરી નાખવાના, તમારા રિયલ એકાઉન્ટ થઈ જાય. નહીં બેટા, એટલા બધા એકાઉન્ટ હેન્ડલ કરવાની તમને એ ચૂલ ચડી હોય તો આવી જાઓ, મારું એકાઉન્ટ હેન્ડલ કરો, તમને ખબર પડે નાતી. હે, આ તો ઇન્સ્ટાગ્રામ હું વાપરતી કરતી છું નહીં, મારો છોકરો હેન્ડલ કરે ઇન્સ્ટાગ્રામ, એટલે મને આજે એને વાત કરી તો મને ખબર પડી કે આવી રીતે મારા ફેક.